નમસ્કાર સર્વ હરિભક્તોને જય સ્વામિનારાયણ. મારે બે ત્રણ ફોન એવા આવ્યા હતા અને બે પાંચ સંતો જે આ બોલી નાખે છે એને કારણે બધાને સાંભળવાનું થતું હોય છે. આ આવીને આવી ભૂલ થાય અને પછી બધા જે vivad માં બધા સપડાય બધા, અને બધાને સાંભળવું અને બધા હરિભક્તોને એકબીજા સવાલ પૂછે કે આવું કેમ થયું, આમ કેમ થયું, ને બધી વિરોધાભાસ દ્રષ્ટિથી જોતા હોય છે અમુક. એટલે આવું બધાને કલંક લાગે બે પાંચ સંતોના હિસાબે. એટલે આની અંદર ખાસ નોંધ લેવા જેવું છે અને આ થાય છે કઈ રીતના અને આમાં શું છે ખાસ સમજવા જેવું છે કે આ શા માટે થાય છે. અને બીજું કે પછી તો પછી આની અંદર એક એવું આયોજન ગોઠવીએ કે બધા સંતો મળી અને જે આવા બે પાંચ સંતોને યોગ્ય માર્ગદર્શન આપે, માહિતી આપે કે કઈ રીતના આપણે વાત કરાય એવી રીતના, એવું પછી તો આયોજન ગોઠવવું પડે. અને મહારાજ સર્વોપરી છે એ તો છે જ, ને એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જે આ અમુક બોલી નાખે છે ને એના કારણે પછી આ બધો આખામાં vivad થાય છે અને બધાને સાંભળવાનું થાય. એટલે આવું ન થાય એ માટે એક આયોજન કરીએ, સંમેલન, તો કદાચ આની અંદર ખ્યાલ આવે એમ આવા અમુક બોલી નાખે સંતો નહીં તે. અને બીજું કે અમુક આમાં શું થાય છે, ધોળવું અને ઢાળ મળી જાય છે. પછી તો શું છે, બધા આવા નથી સંતો, બે પાંચ જ હોય છે. એટલે આ લોકોને મોકો જ ન મળે ને એનું ધ્યાન રાખજે ખાસ, કારણ કે આ લોકો મોકો જ ગોતતા હોય. બાકી આમ કોઈ પ્રવચન સાંભળતા જ ન હોય. પ્રવચનની અંદર ઘણું બધું સારું હોય એ નહીં પકડે. જ્યાં હું છે ને ત્યાં આમ બોલ્યા આમ કર્યું એવું જ પોઈન્ટ પકડશે. આખી દિવાલ તોળી હોય ને એ નહીં દેખાય કે નહીં આ દિવાલની અંદર જો કાળું ટપકું છે એ તરત પકડશે. એટલે આવું છે. અને બીજી એક બે કોમેન્ટ એવી હતી કે ભાઈ જોબન પગી હતા વડતાલના, બરાબર છે, ચાર ભાઈઓ હતા, જોબન પગી, તથા તથો પગી ને બીજા બે ના નામ તો મને ભૂલાઈ ગયા છે અત્યારે. એટલે એ કહે કે એમનો વંશજ હજી છે કે નહીં, તો મને કોમેન્ટ કરીને જણાવજો કે એમનો વંશ છે કે અત્યારે હાલની અંદર.
એટલે આવા ઘણા બધા સવાલો થતા હોય છે. આમાં માહિતી મળે એકબીજાને. અમુક જે મહારાજના પ્રસંગ છે એ તો આપણે કહેવાના જ છે, એમાં બીવાનું જ નથી. જે સત્ય હકીકત પ્રસંગો મહારાજના બનેલા છે. હવે હરક્ષન શેઠ હતા, હરક્ષન એ શેઠ નહોતા પેલા, એટલે મહારાજ એ ગામમાં પધાર્યા હરક્ષનને ઘેરે. પણ મહારાજે એક શરત એ કહે કે તું બીજું કાંઈ નહીં બનાવતો, એ કહે કે જમવામાં અડદની દાળ ને રોટલો બનાવજે. પણ હવે મહારાજ પહેલી વાર આવ્યા, તમે એમ થોડું હાલે એમ. મહારાજ કે નહીં તો હું નહીં આવું. પછી મહારાજ પધાર્યા અને અડદની દાળ ને રોટલાનું કીધું પત્નીને કે નકર મહારાજ ના પાડતા, પણ પત્ની થોડા એ કહે કે મહારાજ પહેલી વાર જ આવ્યા છે. એટલે એમણે જે દૂધ પાક પૂરીને આવું બધું બનાવ્યું અને મહારાજને પીરસ્યું. મહારાજ કે મારે નથી ખાવું, મેં તને શું કીધું તું, અડદની દાળ ને રોટલો. પણ મહારાજ જમી લ્યો. હવે એ મહારાજ કહે કે પાંચસો રૂપિયા મૂક. હવે મહારાજ પાંચસો રૂપિયા ક્યાંથી લાવવા? હવે એ સમયમાં પાંચસો રૂપિયા એટલે અત્યારના પાંચ લાખ થાય, એટલે એ ક્યાંથી લાવવા? ત્યારે પત્નીને વાત કરી કે તમે તે લાગો બંગડી પહેરી. એ કહે કે આ ઘર ગીરવે મૂકી આવો, જાઓ. પાંચસો રૂપિયાની કોથળી લાવ્યા, મહારાજ પાસે મૂકી અને પછી મહારાજ જમ્યા. એ કે હવે જમું. એટલે પાછા જમીન પછી આરામ કરે તો કોથળીને એવી રીતના રાખે પાસે કે આમ જાણે કેટલું હેત હોય પૈસામાં, એવી રીતના આવી લીલા કરતા. એટલે પછી મહારાજ જાગ્યા, એ કે હરખ હરખસન, એ કે કે હાલ મારે વિસનગર જવું છે. હાલો મહારાજ. મહારાજ લઈ ગયા વિસનગર, ના યાર્ડમાં લઈ ગયા. ના તુવેર દાળ હતી, ઓલે તુવેર, આખી તુવેર. એટલે પછી પૈસાની કંઈક મણ એમ એ સમયમાં, એટલે બે હજાર મણ તુવેર લેવરાવી મહારાજે. એ કે હાલે આ લઈ લે. એટલે પૈસા મહારાજ પાસે હતા, એટલે મહારાજે ખરીદી કરી અને તુવેર લાવ્યા. પછી ઘેરે નખાવી બે હજાર મણ. અને પછી મહારાજ તો નીકળી ગયા પણ કાળ પડેલો દુકાળ. ત્યારે મહારાજને પત્ર લખે છે કે મહારાજ આ તુવેર દાળ પડી છે આપણી, હરખચંદ પાછા એમાં વાપરતા નથી મહારાજની રજા સિવાય. પછી મહારાજ પત્રમાં કહે છે કે હરખચંદ, એ તારી જ છે તુવેર, તારી જ છે તુવેર, ખાજે અને મોજ કરજે, અને જે ગરીબ માણસો હોય તેમને સદાવ્રત ખોલજે, અને જે ધનવાન હોય તેમને વેચજે, અને તું પણ ખાજે. એટલે એ સમયમાં તુવેર દાળ એણે કંઈક રૂપિયાની મણ કે એમ વેચી એ સમયમાં રૂપિયાની મણ. એટલે એમાંથી કેટલા રૂપિયા કમાણા ને એમાંથી એ હરખચંદ શેઠ થયા. એટલે મહારાજ જે ભગવાન લીલા કરે ને એ તો અપરંપાર હોય. તનકી જાણે મનકી જાણે, જિસકે આગે ક્યાં છુપાય, જિસકે હાથ મેં દોરી. એટલે બધું જાણતા હોય. આપણને એમ લાગે કે આ શું હશે સર, એની લીલા અપરંપાર છે. જય સ્વામિનારાયણ.